ડીસા લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક પરિણીત મહિલા 7 વર્ષના પુત્ર સાથે ગુમ થઈ છે, જેમાં યુવક તેમને લલચાવી ફોસલાવીને ભગાડી ગયો હોવાનો મહિલાના પરિવારે આક્ષેપ કર્યો છે. ઘટનાના 7 દિવસ વીતી ગયા હોવા છતાં પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી ન થતાં પીડિત પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદ સહિત મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન બહાર એકઠા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેના પગલે પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. ડીસા શહેરમાં 21મી ઓગસ્ટના રોજ પરિણીત મહિલાને શાહનવાઝ ઉર્ફે અતાડો ભગાડી લઈ ગયો હતો, જેમાં યુવક મહિલાના 7 વર્ષના પુત્રને પણ સાથે લઈ ગયો છે. આ અંગે મહિલાના પરિવારે તત્કાલિક ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, પરંતુ પોલીસ દ્વારા ફરિયાદમાં યુવકનું નામ ઉમેરવામાં આવ્યું ન હોવાનું અને તપાસમાં પણ ઢીલાશ વર્તવામાં આવી હોવાનો પરિવારે આક્ષેપ કર્યો હતો. આથી ગુરુવારે પીડિત પરિવારના સમર્થનમાં વિશ્વ હિન્દુ પરિષદ સહિત વિવિધ હિન્દુ સંગઠનો અને મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો પોલીસ સ્ટેશન બહાર ભેગા થયા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન રામધૂન બોલાવીને કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. આ ઘટનામાં ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી પણ પીડિત પરિવાર સાથે જોડાયા હતા.